મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત છે ને ઘરે કરી છે, કેમ કે હવે છે ને વેકેશન પડી ગયું છે, આંગણવાડીની રજા છે, તો આપણે આજથી છે ને ઘરના જ બ્લોગ આવશે. અને જો અમારા છોકરા છે ને હજી જો ખાઈ ખાઈ પાછા હોઈ ગયા, જો નાસ્તા પાણી કરી હોઈ ગયા, હોઈ ગયા ને શું કરવાનું મિતુલભાઈ, હું કયો? હે પેલા તો તમને good morning, happy Dhanteras.
Good morning, Happy Dhanteras.
હા, અમારા વ્યુઅર્સને બધાને અમારા તરફથી, અમારા ઘર પરિવાર તરફથી હેપી ધનતેરસ, બધાને ખૂબ ખૂબ સારું વરસ જાય એવી શુભકામના. તો શું કયો, બોલો ભાઈ?
થોડીક નીંદર આવતી હતી તો પાછા સુઈ.
નાસ્તા કરી કરી કોણ હુવે, પણ હું એમ કહું,
એ તો
આ નાસ્તા કરી કરીને હુઈ ગયા, રોટલા ઝાપટી ઝાપટીને. ઊભા થાવ, આમ ઊભા થાવ.
ઓલો હુઈ ગયો એને કે
પારસભાઈ, આમ જો એ તો અમારે જો ઉઠીને અમારે તો મોબાઈલ, નાસ્તા પાણી કરીને મોબાઈલ લઈને બેસી ગયા છે. ઊભા થાવ, હાલો, ગુડ મોર્નિંગ તો કયો, હેપી ધનતેરસ. જો એ અમાર ભાઈ બોલશે જ નહીં કે હાલો ભાઈ, શું કહેવા માંગો, ઊભા થાવ, હાલો.
મેં કાંઈ કહેવા માંગતા નથી. હવે તમે આ લાઈટ બાઈટ બંધ કરો તો ઘડીક ઝપકી એક લઈ લઈ.
હવે ઊભા થાવ, ઊભા થાવ. આટલા બધા વાગ્યા સુધી. હવે તમને બતાવું જો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે ને હજી એને હુવું છે. આમ જો 9:45 થયા છે અને મિતુલભાઈ એમ કહેશે કે હજી મારે હુવું છે.
થોડોક આ વહેલા ઉઠાડે તો હું ન પડે મિત્રો. થોડું
વહેલું તો ઉઠવું પડે ને, પરબ ઉપર હુવાનું ન હોય, ઉઠવાનું હોય. અને હાલો હવે તોરણિયા બોરણિયા બાંધવાના છે, આસો પાલો લઈ આવો. હાલો ઊભા થઈ જાઓ ભાઈ. ખાઈ પી કે સો ગયે સાલે. હાલો ઊભા થાવ હવે, હાલો.
કરી નાખી કાંઈક બીજું શું હોય.
હા ચાલો, ઈ જો હવે મિતુલભાઈ છે ને આસોપાલવના તોરણ બાંધવાના છે. મિતુલભાઈ જો રજાઈ હોય એટલે હુવાનું હોય. એટલે જો મિતુલ બાબા પૂજા પાઠ કરીને. હાલો તો બધાને હેપી ધનતેરસ કહી દ્યો.
હેપી ધનતેરસ બધાને, હેપી ધનતેરસ. આજનો દિવસ શુભ જાય, સારો જાય અને બધાય લક્ષ્મી પૂજન કરજો. એટલે ધનની વર્ષા તો થાય, એમને રહેતા નહીં, નકર ધનની વર્ષા નહીં થાય.
હા, આજ તો લક્ષ્મી પૂજન. હા
લક્ષ્મી પૂજન કરવું પડે.
હા હા
9 વાગે ચોઘડિયું સારું છે.
હા, આજ છે ધનતેરસ, તો આપણે છે ને
9 તો વાગી ગયા ખ્યાલ.
સાંજે રાતના.
લક્ષ્મી માતાનું પૂજન પણ કરવાનું છે. એ પણ તમને થોડું ઘણું તમારી સાથે શેર કરશું જેટલું થઈ છે એટલું. અને હવે તો કન્ટિન્યુ શું મિતુલભાઈ ઘણા બ્લોગ આવે ને કે?
ઘરના હું તો કહું જ છું બનાવો, તમે નથી બનાવતા.
હા, પણ આપણે નોકરી હોય ને તમે હોય ને તો હું શું બ્લોગ બનાવું?
હવે હું નાહી લઉં.
જો મિતુલભાઈ ને એ છે ને હોય નહીં, અને પછી આપણે એકલા એકલા તો પછી આપણે કંટાળો આવે, અને બધા હોય તો મજા આવે. જો આપણે પૂજા પાઠ થઈ ગયા છે, ઘરનું થોડું ઘણું કામકાજ સવારનું પતી ગયું છે, થોડું ઘણું બાકી છે, કપડાને એવું ધોવાનું છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણે છે ને આપણે જો આ મસ્ત આપણે ફૂલ લઈ આવ્યા હતા, ફૂલ છે આપણે આંગણવાડી પાછળ કિચન ગાર્ડન છે ને એમાં વાવ્યા.
અપાર પહાડી જાતના ફૂલ છે આ. જો પૂજા પાઠ કરવા માટે લઈ આવ્યા તો આપણે પૂજા પાઠ કરી લીધા છે. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, થોડું ઘણું કામકાજ કરી લઈએ પછી મળીએ. ચાલો તોરણ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે ને જો અહીંયા બધા આસોપાલવના તોરણ બનાવવા માટે આસોપાલવ લઈ આવ્યા છે મિતુલા પપ્પા. કાંઈ લાવ.
હા, ધનતેરસ છે ને.
હા, એમને દર વખતે તો આપણે પડવા દે, પણ આજ વખતે કેમ વેલા હાર?
હા, આસોપાલવ તો છે ને. દર વર્ષે આપણે દિવાળીના દિવસે આસોપાલવના તોરણ બાંધી છીએ અને આજે ધનતેરસને દિવસે એટલે બાંધવામાં આવે છે કે અત્યારથી બાંધી દેવાના.
હા, અત્યારે એટલે 5 દી રીએ કા? ઓલું એક દિવસ આપણે 2 દિવસ રાખીએ, આ પાંચે પાંચ દી રીએ.
હા, કારણ કે પછી ઓલું હું ધનતેરસ ને દી આપણે દિવાળીને દી આસોપાલવના તોરણ બાંધીએ ને તો ધનતેરસ ને દી લક્ષ્મીજી આવે ને તો તોરણ ન જોવે ને તો બીજાને ઘરે વહી જાય, તોરણ વાળાને ઘરે.
હા, હમ
એટલે આપણે તોરણ બાંધી જ દે એટલે આપણે અહીંયા ઢગલો થાય પૈસાનો.
શું મિતુલભાઈ,
બસ હું થોડું થોડું પપ્પા કીએ એમ, હું ખાલી આમ બેઠો બેઠો એક એક પાન તોડું, બાકી કાંઈ કરતો
પપ્પા કે યસ એમ કે હા બસ તાર મારું નામ દઈ દે.
એક એક તોડો હો મોબાઈલ જોતા જોતા, મોબાઈલ જોવાનું ને પછી તોરણ બનાવવાનું.
મોબાઈલ જોવા.
હાલો તો બનાવો. અને આપણે જો રસોઈ બનાવવાની છે તો જો ચોરીનું શાક, ચોરીનું કરવું કે જો ચોરી લઈ આવ્યા છે તો ચોરીનું શાક બનાવવાનું છે.
ચોરીનું કરો ને.
જો વાગી ગયા છે 10:45, એટલે આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે. તો ચાલો ચોરીને એવું બધું આપણે કાઢી લઈએ ફ્રીજમાંથી. અને મસ્ત ચોરીનું કાલ ચોરી વેચવા વાળા આવ્યા હતા દુકાને, આપણે મસ્ત ચોરી લીધી છે અને બનાવવાનું છે ચોરીનું શાક. તો ચાલો આપણે શાકભાજીની તૈયારી કરી નાખીએ અને મિતુલા પપ્પાની તોરણ બાંધીએ. ચાલો
જો મિત્રો વાગ્યા કેટલા, 11:30 જેવું થયું હોય ને આપણે અહીંયા જો થોડાક થોડાક એક ચૂલીમાં વ્લોગ જોવા પડે ને, તમારે આટલું કેમ બનાવવા અને કેવી રીતના સુધરતા સુધરતા બનાવી. આપણે જો પપ્પા જેવા વસ્ત્રો કરી દીધા છે ધારણ. આ ભાઈ જો હજી હોતા એક ચૂલીમાં ઉઠવાની મિત્રો ખબર પડતી નથી એને. અને આપણે જો સુધારતા હતા ને પપ્પા જો તમે આ શું કર્યું કામ કરતા કરતા?
કીધું આસોપાલવના તોરણ બનાવું છું ને તો કીધું ભૂખ લાગી હતી, કીધું સીતાફળ ખાઈ લો.
ચમચી હતી સીતાફળ કોણ?
હા, આવી રીતે આમ ખાય ને હાથ નો બગડે. આમાં આમાં મોં નો પડી જાય, જો આવી રીતે ચમચે આમ ખાય ને હાથ નો બગડે,
એટલે હા, આ તો કરવા જેવું.
હાથ જ નો બગડે. જો અને બધું આમ એકલા જો આમ મસાલા મસાલા બધું આવી ગયું.
હા
અને ઘરની વાડીના હો, આપણા ઘરના બગીચાના.
હા, ઘરના બગીચા. હા, કેવા છે, મીઠા હે કે મોરા?
અરે ઝાડવે ઝાડવે પાકેલા, લાંબામાં નહીં.
આપણે હવે ઓકે
કામ કરતા કરતા કીધું ભૂખ લાગી ખાઈ લો, પછી કામ કરું.
બરાબર. જો પપ્પા જો અહીંયા તોરણ બાંધી દીધા છે, એક અહીંયા તોરણ બાંધી દીધા છે. અને મમ્મી ડેલીએ ક્યાં ગયું?
ડેલીએ બાંધી લીધું. ડેલીએ ને લક્ષ્મીજી પેલા આવે ડેલીએ પેલા.
અહીંથી જ આવે એટલે જો પેલા અહીંયા બાંધી દીધા, પછી અહીંયા અહીંયા. અને મમ્મી શું કરે? મમ્મી ઉપર જોઈએ, મમ્મી લગભગ ઉપર કંઈક કરે. મમ્મી ઉપર અહીંયા શું કરો તમે?
જો કપડાં લઈ છે, કાલે આ બધા કપડાં ધોયા હતા અને આજ પાછા ધોયા.
સુકવવાના છે. અને આમ જો કપડાના ઢગલા જો, બે દોરી ધોયા હશે પારસભાઈના કુર્તા
ઓહો, આમ જો મિત્રો, આટલા કપડા હજી આ કુર્તા ને ફૂરતા ને આટલા હજી હુકાય છે જો.
આટલા હુકાય જો, કાલ ધોયા તા નહીં કપડા.
હા, બધા પારસભાઈ ના, આપણું કાંઈ નહીં.
હા, પારસભાઈ આવ્યા ને તો પારસભાઈ બહુ કપડા લઈને આવ્યા.
આ જો, આ ટી શર્ટ ઉપર આ બુસ્કોટ ખુલ્લો રાખે હો મારો ભાઈ. અત્યારે તો હૂતો પડ્યો. આ આપણું છે, આ આપણું હતું ના, આ એનું જ છે. આ રહ્યું, આ આપણું હતું. હા, બ્લેક આપણું હતું, પણ આપણે એકચ્યુઅલીમાં થોડુંક વેઇટ ગેઇન કર્યું ને મિત્રો, તો થોડુંક ટાઈટ થવા માંડ્યું. એ પારસને દઈ દીધું. કા મમ્મી? અમે એવું જ કરીએ, મારે થોડુંક વધવા માંડે તો હું પારસને દઈ દઉં. પછી જો અહીંયા આપણું છે ટી શર્ટ, પાછળ મંદિર, અને આટલા હજી હુકવવાના.
એટલા આજ ધોયા પાછા. જો ગાડીનું કવર ધોયું કાલ અને બે ધોરી તો કપડા ધોયા. ભાઈ તો એટલા બધા કપડા લઈને આવ્યા ને કે વાત જ પૂછો.
એવું છે,
આમ જો આ ઢગલો હજી ફૂકવવાનો પડ્યો. આ તાર લઈ લઈ, કાલ ધોયો તો આજ લઈ લે, હજી પાછા બીજા આજ નાખ.
બરોબર. તો જો મિત્રો, આ નકરું કપડાં ધોવાનું મમ્મી કામ કરે, અને જેદી મિત્રો કપડાં ન હોય ને તેથી ધોયેલા કપડાં મમ્મી ધોયા કરે.
આપણે ઘરે રહી એટલે નકરું કપડા ધોવાનું.
કાંઈ કામ ન હોય ને એટલે ધોયેલા કપડાં ધોઈ નાખે.
એમ નહીં, ઘરે રહી જાય, નોકરી ઉપર ન જવાનું હોય ને તો અહીંયા આ જ કામ કરવાનું, કપડાં ધોવાનું, ખાવાનું, રાંધવાનું અને પાછું હુઈ જવાનું. વળી ઉઠીને કપડાં ધોવાનું, નાવાનું, ખાવાનું.
અને બાળ મંદિર મિત્રો રાંધવાનું જેવું જ કામ કરે. આ કાંઈ કામ કરતી નથી. કપડાં ધોવાનું, રાંધવાનું, ખાવાનું, પીવાનું, બસ. અને ખાય મિત્રો ઓલું ચકી ચકી ચણતી હોય ને એ રીતના ખાય, એટલું એટલું ખાય.
એમ જ હોય, એટલું એટલું ખાય.
પછી કે મને એકચ્યુઅલીમાં આમ થાય, મને એકચ્યુઅલીમાં આમ, એકચ્યુઅલીમાં કે મને ચક્કર આવે.
એકચ્યુઅલીમાં ચક્કર આવે.
ચક્કર જ આવે ને, તમે ચક્કી ગોઈને ખાવ તો પછી ચક્કર ન આવે.
ભાવવું તો જોઈ ને,
ભાવવું તો તમને ભાવે એ બનાવવાનું મિત્રો, એ આ ખબર ન પડે. એક તો એ આ બધું બાના મિત્રો, ખાલી તમે વાતું સાંભળો બાકી.
ભાવે બધું, પણ બહુ પછી પેટમાં બહુ હાલે. એકચ્યુઅલીમાં અમે સાસુ ખાય નહીં.
તું કપડાં હુકવવાના ભાઈ તમે. અને અત્યારે શું બનાવવાનું? સોરીનું શાક. હા મિત્રો, કાલે રાતે ચોરીના દાણાનું શાક બનાવ્યું હતું.
ચોરીનું શાક અહીં પ્રોગ્રામ કરશું તો
આ જે ચોરીનું શાક, મારે તો અહીંયા ખબર નહીં, લપ જ પૂરી નથી થતી. ઓલાને ચોરી ભાવે ને નનકાને, એટલે નકરું ઈ બનાવ્યા કરે. બટેકાનું કર્યા કરશે, એનું કર્યા કરશે. હું અહીંયા સ્પેશિયલ રીંગણા ને કારેલા ને એવું ખાવા આવ્યો, અને આ નકરું ચોરી ને મગ ને મગની દાળ ને શીણાની દાળ ને બટેકા ને એવું બનાવ્યા કરે.
ઝીણાની દાળ
કાંઈ નહીં મિત્રો, દુઃખની વાત છે, કરવી પડે. તો હાલો હવે નીચે જાય. ચોરી હજી સુધારવાની બાકી, મમ્મીએ હોય આપણને તો સુધાર નાખે, પછી મળી.
થોડીક તો સુધારીને આવી હતી, થોડીક જ સુધારવાની છે.
હા, પણ સુધારવાની તો હોય પી છે ને, એ સુધારવી નહીં પડે.
થોડી ઘણી સુધાર નાખો. હાલો કપડા લઈને આડી આડી આવી.
મારા ઓલો સૌરવ જોશીનો બ્લોગ પૂરો થઈ જાય લગભગ, હું સાલું મૂકીને.
આ જાઓ પેલા તમારે જોવો ને ચોરી સુધાર નાખો. હાલો આવીને હું શાક વઘારું.
હાલો તો મિત્રો મળીએ. ગયો પપ્પા,
જો ચમચીથી આપણે સીતાફળ ખાઈને તો જો હાથે નો બગડે, જો હાવ આ વ્યવસ્થિત આમ જો આ બધું આમ જેટલો આની અંદર જે એનો ગરવો હોય ને એ બધો નીકળી જાય, જે એનો મસાલો હોય.
એ બધું આવી. તમે પણ આ લગભગ ફ્રૂટ વાળાનો ધંધો ભાંગશે મને એવું લાગે.
શું ધંધો ભંગ આમાં આઈડિયા
હા, હું તમે ફ્રૂટ ને સેલે લગી લડી લ્યો.
હા, આવી રીતે જોઈએ અંદર, આની અંદર જ જોઈએ વિટામિન હોય કાકા. અહીંયા જે તળિયે પડ્યું હોય ને એ જ વિટામિન હોય, આમાં હોય એ જ વિટામિન.
લગભગ આ નહીં આવવા દે. ઓલા ગાયો બિસારી ખાતી છે ને એના ભાગમાં કાંઈ નહીં આવે. જો પપ્પા પાછા બેસી ગયા છે આસોપાલવનું તોરણ બનાવવાનું, મમ્મીએ હવે સંભાળ્યું છે સીતાફળનું કામ. તો મમ્મી, તમે કેમ સીતાફળ ખાઓ?
અમે તો જો ડાયરેક્ટ આમ ખાઈ, pure organic.
Pure organic.
Pure organic, આપણે ગામડાની સ્ટાઇલમાં. આપણે સિટી કોણ ખાતા ના, આપણે તો પ્યોર ઓર્ગેનિક.
ચમચીએથી ન ખાવ તમે એકચ્યુઅલીમાં?
એકચ્યુઅલીમાં મોઢેથી ખાય.
એકચ્યુઅલીમાં ડાયરેક્ટ મોટેથી. તો તમારે કાંઈ ટિપ્પણી કરવાની?
ટીપણી જ કરે ને. હવે જો તો ખરી, નીચે બી ના ઢગલા થઈ ગયા ને હોટ બોટ ને મોઢું આખું ભર્યું છે. આવી રીતે સીતાફળ ખાવાનું હોય. આ બધું છે ને નિશાળે ગયા હોય ને તો આવડે, સાહેબે શીખડાયું હોય. નિશાળે કોઈ દી ગઈ હોતું?
તો નિશાળે તો ગયા જ હોય ને.
એ તો ઘરેથી તારા મમ્મી પપ્પા એમ કહેતા નિશાળે જા એટલે તું દફતર લઈને નીકળી જતી, બાકી નિશાળે પોકતી નહીં કાંઈ.
તમે જુઓ એવા તો યાર.
રમવા જતી બેનપણીઓ બેનપણીઓ ભેગી ઘર ભોલકા રમવા વહી જતી ભલામણા. સાહેબે શીખડાયું હોય.
અમે પ્યોર ઓર્ગેનિક છે, ગામડાની પ્યોર સ્ટાઇલ આવી રીતે જોઈએ. ચમચી તો હવે આવી, પેલા તો ક્યાં તો હાથની ખાવાની મજા ને.
કાં ઉભે ઉભે સમસ્યા હવે આવી તો એમને કૃષ્ણ ભગવાન સમસ્યા માખણ ખાતા, ત્યારે સમસી ક્યાંથી આવી?
ચમચી એ હાથેથી ખાતા હતા.
ખા તો આવું છે બધું. લ્યો હવે આ જો મોઢું બોઢું આખું ભરાઈ ગયું, ઓલા નનકા છોકરાને કેમ ખવડાવતો હોય, શીશીમાં ઓલે ટોટીમાં કેમ દૂધ પાતા હોય એવું મોઢું ભર્યું છે આખું. જોતો હોય.
પણ અમે
સમસ્યાથી ખા થોડું, સમસ્યાથી શીખ. હમણાં કાલ સવારે ઓલી વહુ નાનકડી આવી ગઈ છે ને, આમ ખબર
એ તું કાપી નાખ.
મિત્રો, આપણે તો લાઈ તો આપણે મમ્મીની જ ઓલી ફોલો કરશું.
ખાજી કેમ ખાસ, તું કેમ ખાસ? હા, પણ ફોલો કરો ને, સમસી લેવા જવા, સમસી લેવા હાટું થઈને રહોડામાં જવું પડે, પછી ફોલો કરો ને. આર હુડા હો મા દીકરો બે.
હમ હમ. આપણે મિત્રો મમ્મીનું જ ફોલો કરશું, પપ્પા વાળું પારસ ફોલો કરશે.
ઈ મારા વાળું ફોલો કરે છે ને, હજી હું તો જો ઈ મારા વાળું ફોલો કરે.
હા, હજી હું તો જો એટલે એ નહીં કરવાનું, મમ્મી વાળું ફોલો કરવાનું, વહેલું ઉઠી જવાનું. કા મમ્મી?
વહેલું ઉઠવાનું.
હા, અને મારા વાળું ફોલો કરો એટલે મોડું ઉઠવાનું. જો 12 વાગ્યા સુધી જો જો આપણો પાર્ટનર હું તો જો.
એક સી હું તો હે તમારો.
અને આમ ખરેખર સમસ્યા ખવાય તો તારું મોઢું આખું ભર્યું, આમ માખણ ખાતી હોય ને એવું લાગે. જો તો ખરી તું.
એ તોય મજા આવે.
એમ જ મજા આવે કા મિત્રો?
તો મારું કેન્સલ થયું, એટલે મારું ફરફરી ફૂ.
ચમચી વાળું ન આવે. ફરફર્યું ફરફર્યું.
હાલો તો અમે તોરણ બાંધીએ, બીજું શું હોય?
ચાલો જો 12 થવા આવ્યા છે ને, આપણે બેસવાની છે, રસોઈ બનાવવા બેસવાનું છે. અને અહીંયા મિતુલભાઈ, એ હા, તમે ઝાડવા પાણી પાઈ આવો જાઓ.
એ પાણી પાતો હું ને ઉપર ઉપર તુલસીના કુંડાને એને પાણી પાતો.
હા, ઉપર. હા, હાલો, એ પાણી પાવા જશે ને. જો મિતુલભાઈ શું કરી રહ્યા છે? અને અચાનક તમારી પાસે મીઠાઈનો ડબ્બો ક્યાંથી આવી ગયો?
એકચ્યુઅલીમાં કાલે આવી ગયો હતો આપણી પાસે,
આમ જો ગાઈસ, જો તમે જો આ છે ને મિતુલના પપ્પા છે ને નોકરી કરે છે ને, ત્યાંથી મીઠાઈ આવી છે અને એ મીઠાઈ સ્પેશિયલ છે ને મિતુલભાઈ માટે.
મંત્રી બેને આપ્યો છે.
કા મિતુલભાઈ?
કેમ કે ઘરમાં બધાય કોઈને ન ભાવે મીઠું મિત્રો, અને આપણને ફૂલ બાકા જીગી વન મીઠાઈ તો આટલી ખાઈ ગયા હી.
હા, અમારે આ એક જ ભાઈને મીઠાઈ ભાવે. હા, જો જો આટલી તો ભાઈ મિતુલભાઈ ઉલારી ગયા છે.
અને બેસ્ટ મીઠાઈ હતી અહીંયા હતી એ ખવાઈ ગઈ છે અને એથી વધારે બેસ્ટ છે આ.
વેરાયટી બહુ મસ્ત આવી કા મિતુલભાઈ, શું કેવું?
બહુ મસ્ત છે આ, જોરદાર આઈટમ.
જો આ એ આમાં બે બોલ આવ્યા હતા.
આ મોઢામાં જાય ને એટલે ઓગળી જ જાય મિત્રો.
અહીંયા એક બોલ આપણે ખાઈ ગયા છીએ કા મિતુલભાઈ?
હા, મમ્મીને જાજુ નથી ખાવાનું એટલે મમ્મીને મનાય.
આ એક બોલ મેં ખાઈ. હા, મને મનાય છે ખાવાની, તો છતાં એક બોલ ખાઈ લીધો.
અને આ લાગે એકદમ ચોકલેટ જેવી મિત્રો.
હા, એકદમ ચોકલેટ.
અને આ છે થાબડી. આ ચોકલેટ ખાય.
કેવો ટેસ્ટ આવે મિતુલભાઈ?
મારે ખાવાની મનાઈ.
ના, તમારે મનાય ભાઈ.
<laughs> જેને મીઠાઈ આવી છે ને ઈ મીઠાઈ વાળા મીઠાઈ નથી ખાતા.
એટલે મારે ખાવાની એટલે મનાઈ છે, મને તારી મમ્મીની મનાઈ.
<laughs> એવું નથી, જો ઈ ખાય ને એટલે શરદી થઈ જાય.
ઈ તો હું જો ઈ એમ કે છે કે હું ન ખાઉં તો તમે ન ખાઓ.
ઈ એને છે ને એલર્જી, અમને બધા એલર્જી વાળા, બહુ મીઠાઈ ખાઈ નહીં. એટલે આ મિતુલભાઈ એક જ મીઠાઈ ખાય, એટલે જો મિતુલભાઈ મીઠાઈ ખાઈ રહ્યા છે એના માટે સ્પેશિયલ આવે.
બધી બાકાજી એમ થાય.
ઓલી દિવાળી એ તારા માટે જ આવી હતી કા?
ઓલી દિવાળી આવી હતી અને આ દિવાળી મિત્રો એમ થાય કે બધી ખાઈ જાય એક દી હાચે એવી મજા.
હા, હું નોકરી કરું પણ આપણે મીઠાઈ આવતી નથી. અમારે મિતુલના પપ્પા નોકરી જાય પણ એને મીઠાઈનો ડબ્બો આવી જાય. મંત્રી મેડમે મીઠાઈ મોકલાવી છે તો મીઠાઈનો ડબ્બો દર દિવાળી આવે.
એમાં એવું છે મિત્રો, હું પત્ની વત્રા પતિ છું.
જાઓ ને તમે
આ રાખ તો ખરી કે કાપી નાખું. હું મિત્રો છે ને પત્ની વ્રતા પુરુષ સૌ, પતિ સૌ, એટલે છે ને ઈ નો ખાય ને તો હું મીઠાઈ નો ખાઉં. આમાં એવું છે.
જાઓ. શું મિતુલભાઈ, કેવી લાગે ટેસ્ટમાં?
એમ થાય બધી ખાઈ જાય.
એટલે બધી નો ખાઈ જાય તો આપણે રાખવાની છે હો ભાઈ બધી હજી પછી.
સુગર બુગર એવું કાંઈ ન હોય, ઉડે ઉડે તો જાય.
એવું ન હોય પણ એમ કે બધી ઉડે તો જા.
આ જાજી બધી ખવાઈ જાય, મૂકી દઉં હું.
મૂકી દો હજી બપોર પછી તમે હે ને રોટલા નહીં ખાવ, હજી આપણે રસોઈ બનાવવાની છે.
મૂકી દઉં, ખોટું જાજુ ખવાઈ જાય એના કરતા.
ન ખાવું કા?
હવે તમે શાક બનાવી લો.
હાલો, જો આપણે ચોરી મસ્ત અહીંયા સુધારીને કમ્પ્લીટ કરી નાખી છે. થોડીક મેં સુધારી, થોડીક મિતુલભાઈ સુધારી છે. તો ચાલો પહેલાં રસોઈ બનાવી નાખીએ, પછી કન્ટિન્યુ કરીએ.
હે અને જો મમ્મી હવે જો શું કરો મમ્મી?
હા, જો દીવા કરવા પડે ને, 5 દી સુધી દીવા કરવાના છે. એટલે જો હવે 5 દી સુધી દીવા કરશું.
બરોબર, દિવાળી આવી ગઈ મિત્રો, 5 દી લગી હવે દીવા કરશે.
બધા લાઈટો વાળા દીવા કરે, બધા છે લાઈટો વાળા લે ને મીણ વાળા ને, આપણે એવા કાંઈ નહીં, આપણે તો સ્પેશિયલ દેશી જો આપણે. અને હાચા આ જ દીવા કહેવાય. અત્યારે તો એ લોકોને કરવા ન પડે એટલે પછી ડાયરેક્ટ ઓલા પાણી વાળા આવે તો નવા નીકળે દીવા નીકળે, ખબર છે, પાણી વાળા.
મિત્રો પાણીવાળા દીવા કેવા હોય? પપ્પા જો દીવાબત્તી કરે છે. આપણે ભગવાનના દીવાબત્તી થઈ ગયા, પારસભાઈ કરી નાખ્યા, આપણે દીવાબત્તી પગે લાગી લઈ. મમ્મી જો અહીંયા બે જગ્યાએ રાખશે, એક અહીંયા તુલસી ક્યારે રાખશે, બે ડેલીએ રાખશે, એવી રીતના 5 દીવા ટોટલ કરી નાખ્યા છે. હવે હવે દીવા.
દિવાળી કેટલા દીવા કરશું? અત્યારે પાંચ પાંચ દીવા.
હા, દિવાળીના દિવસ
દિવાળી કેટલા દીવા કરશો? અત્યારે પાંચ પાંચ.
અત્યારે 5 5 દિવાળીના દિવસ દાદા કરશું. કેમ કે મિત્રો લાઇટનો તહેવાર છે તો લાઇટ તો કરવી જરૂરી છે ને. લાઇટ એટલે મીન્સ કે દીવા, દીવા આપણે દીવા કરીએ એમ. બધા ઘણ શણગારે ને એવું બધું કરે, પણ એ બધું હજી આપણે કરશું, વાર છે, થોડાક મોટા થવા દઈએ પછી કરશું. અને હા ભાઈ જો મોબાઈલ જોવા સિવાય કાંઈ કામ ધંધો જ નથી. ખાઈ પીવો, જાગો, મોબાઈલ જુઓ, મોબાઈલ જોવો, મોબાઈલ. ને આપણે જો બે ગાડી રેડી કરી નાખી છે, કેમ કે દિવાળીએ રખડવાનું હોય, આટાફેરા કરવાના હોય, તો બધી ગાડી હોય બહાર. બે ગાડી રેડી થઈ ગઈ છે. ગાડી થોડોક પ્રોબ્લેમ હતો ગાડીમાં, સરખો કરાવી આવ્યો આપણે. પેટ્રોલ લીકેજ થતું હતું પણ કરી નાખ્યું હરખું અને હવે રેડી છે. બસ હવે શું કહેવાય, તહેવાર છે તો તહેવારને ઉજવવા તો પડે ને, કા મમ્મી?
તહેવાર ન આવે તો બધા કામ કામ જ કરે. તહેવાર આવે તો સારું છે, માણસ કામ ઓછું કરે અને તહેવાર ઉજવે.
બરોબર. તો હાલો હવે મમ્મીને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, હવે દીવા કરીને રાંધશે, કરીએ પછી કંઈક શું થાય છે જોઈએ. ચાલો મિત્રો, 9:30 થઈ ગયા છે ને આપણે મુહૂર્ત થઈ ગયું છે લક્ષ્મી પૂજન કરવાનું. તો પપ્પા જો મસ્ત બધું ગોઠવે છે અને શણગારે છે, પછી આપણે મસ્ત બધું થઈ જાય.
માતાજીનું શણગારે છે. લક્ષ્મી માતાનું પૂજન કરવાનું છે ને તો શણગારતા પપ્પા બધું.
એ તો મમ્મી ઓબ્વિયસલી ધનતેરસ હોય તો લક્ષ્મી માતાનું જ પૂજન કરવાનું હોય.
હા, મસ્ત શણગારવું પડે ને આપણી ઘરે જલ્દી જલ્દી લક્ષ્મી માતા આવે.
પપ્પા બધું શણગારે ને ગોઠવે છે ને પછી આપણે પૂજન કરી પછી બતાવીએ તો.
લક્ષ્મી માતા નહીં આવી જાય આપણે 2-3 વાર લક્ષ્મીજી નહીં આવી જાય?
હા, લક્ષ્મી માતા. હા,
આવી જાય.
અને જો મિત્રો આ લુક જુઓ તમે, નરેશ કનોડિયો અમારો, આમ જુઓ તો
અરે આ તો ગુજરાતી ફિલ્મમાં હમણાં જવાનું જ છે, પણ હવે.
અને એ જ પાછું મને વચન દે છે કે લક્ષ્મી 2 વરમાં આવી જાય એમ.
આમ હોય મિત્રો, આમ હોય
ચાલો માતાજીનું મસ્ત આપણે પૂજન કરી લે પેલા પેલા બધું. ચાલો તમને બધું બતાવવામાં આવશે તો આ રીતના.
બધું ધીરે ધીરે બતાવી તમને. જો મિત્રો આ રીતનું કંઈક પૂજન થાય છે. ફળ ને ફ્રૂટ ને ડ્રાય ફ્રૂટ ને બધું ધરે છે. જો થઈ ગયું છે, લક્ષ્મીજીનું સ્થાપન થઈ ગયું છે, દીવો થઈ ગયો, ટંકોરી વગાડ નાખો. ટંકોરી વગાડવાની ને મમ્મી?
હા, દીવો કરવાનો.
દીવો કરી નાખવાનો. અને મિત્રો ધ્યાન રાખવાનું, આરતી નહીં ઉતારવાની કા મમ્મી?
હા, આરતી તો સવારે ઉતારવાની. આખી રાત આપણે જે આરતી કરે છે ને લક્ષ્મીજી રહ્યા.
બરોબર, આરતી કરીને પછી ઉત્થાપન કરવાનું.
હા, આરતી કરીને સ્થાપન કરવાનું. અત્યારે આપણે પૂજા કરવાની.
અત્યારે પૂજા કરવાની અને પારસભાઈ અમારા જે થાળી વગાડશે, આપણે પૂજા કરી લઈ પછી મળીએ.
હમ.